હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે ઘણા સમય પછી ફરી પાછું આપણે વિડીયો બનાવ્યો ને આજે આપણે માંડવીમાં દવા છાંટવાનું કામ કરવાનું છે. માંડવીના આજે ચાલીસ પિસ્તાળીસ દિવસની થઈ ગઈ ને ફૂલ દાઢાની અને હાઈટ પણ પૂરેપૂરી થઈ ગઈ. હવે કદાચ થોડાક જ દિવસોમાં આજે ફાટલા છે એ ભેગા થઈ ગયા છે, કારણ કે આ ચોવીસની જાળીએ વાવેતર છે, તો ચાલીસથી બેતાલીસ દિવસમાં એવડી માંડવી થઈ ગઈ. ને આપણે આજે દવાનો છંટકાવ ચાલુ છે, તો આપણે કઈ કઈ દવા છાંટીએ એ પહેલાં જોઈ લઈએ, પછી આગળ આપણે ચર્ચા કરીએ મિત્રો. તો મિત્રો, મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે કે આપણે બે પ્રકારની દવા છાંટીએ અત્યારે, કારણ કે દાઢાની મોસમ હમણાં થોડાક દિવસોમાં શરૂ થાય. આ ફાલની દાઢાની છે, હેલેન ફોર ઝીરો છે, એમાં લખેલું એવું છે. ને આપણે આ સો એમએલ નાખવાની આવે, કારણ કે આ દાઢાનું પ્રમાણ વધારે ને ફાલ સારો આવે બે એવું એગ્રોવાળા એવું કહે. આપણે પહેલાં વર્ષ પહેલે વેલે ટ્રાય કરીએ ઓનના વર્ષમાં. હેલન ફોર ઝીરો છે. ને બીજી છે આપણે પેલા ધારો કે ફૂગનાશકમાં કોન્ટાપ, આપણે ટાટાનું કોન્ટાપ આવતો, તે પછી તેમાં ઘણી બધી દવા બદલી ગઈ, ટોટલ કંટ્રોલ જ આવતી. હવે આ વર્ષે લોકરાજ જેવું છે, આમાં હેક્ઝાકોલન પાંચ ટકા, એટલે આપણે જે કોન્ટાપ છે એની જગ્યાએ આ છાંટવાનું છે. કેવું રિઝલ્ટ રિઝલ્ટ મળીએ એ આપણે આગામી દિવસોમાં ચર્ચા કરીશું. અત્યારે આપણે આ બે પ્રકારની દવા ચાલુ છે. આના ત્રણ ડોઝ મારવા પડે. લાંબો સમય મગફળી રાખવી હોય, પાસ્તર વરસાદ થયો હોય તો કદાચ માંડવી બગડે નહીં અને લાંબો સમય ટકી રહે. ડાળાની આપણે જે સીતરીને એનું પ્રમાણ ઓછું આવે. એટલે આ જે મેં તમને દવા બતાવી, આ બંને દવા અત્યારે છંટકાવ કરવાનું ચાલુ છે. એના સિવાય આમાં બીજો કોઈ પણ દવાનો છંટકાવ હજી સુધીમાં કર્યો નથી. આમાં થોડા દિવસો પહેલાં ઈયળનું પ્રમાણ હતું, પણ એની આપોઆપ વહી ગયું. અત્યારે કોઈ પણ જાતનો રોગ નથી ને ચાલીસ બેતાલીસ દિવસની માંડવી થઈ ગઈ.
હવે આપણે પાણીનો પંપ ભરી લઈએ મિત્રો. પાણી નાખી અને પછી દવા નાખીને ભરી લઈએ મિત્રો. આ સો એમએલ નાખવાની આવે ને આ છે કોન્ટા, પચાસ એમએલ નાખવાની છે આપણે. તો મિત્રો, આમાં પાયામાં દેશી ખાતર તો દર વર્ષે આપણે ભરીએ જ છે. એના સિવાય રાસાયણિક ખાતરનો પણ આમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. રાસાયણિક ખાતરમાં પોલીસલ્ફેટ ને સ્કિંગોનું નવું ખાતર આવ્યું હતું, એનો આપણે પાયામાં ઉપયોગ કર્યો હતો. માંડવી કેમ છે કેમ નહીં એ કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો મિત્રો. ને પેલો છંટકાવ છે અત્યારે આપણે દવાનો, ને વાવેતર સોવીની જાળીએ છે. અત્યારે ગોઠવણ ઉપર ઉપર માંડવી થઈ ગઈ, અહીંયા સુધી સટાઈ ગઈ. આ ભાગ બધો સટાઈ ગયો ને આ એટલું બાકી છે. હવે દસથી બાર પંપ દવા થાય. આ બધી સટાઈ ગઈ ને એટલી બાકી છે. ને વધારે પડતો વરસાદ હતો ને કૂવામાં પાણી સડી ગયા મિત્રો. તળ એકદમ ઊંચા આવી ગયા વરસાદના કારણે. ને અત્યારે આપણે કૂવામાંથી પાણી બહાર કાઢવા માટે જમીન વેલાર વરાપી જાય એ માટે થઈને મોટર ચાલુ છે.
આ મોટર ચાલુ છે અત્યારે, કારણ કે પાણીના તળ એકદમ ઊંચા આવી ગયા. કારણ કે પાણીના તળ ઊંચા આવી જાય એટલે વાયુનો ઉલ્લેખ કરી નાખો એટલે જમીનમાં જે પાણી છે એ લેવલ નીચે વહી જાય, જેથી કરીને ખેતર વહેલા વરાપી જાય અને માંડવીને બહુ ભેજને ભેજ ન રહે, એટલે તળ થોડાક નીચે વહી જાય તો ફાયદો થાય. એટલે અત્યારે આ મોટર ચાલુ છે બારોબાર પાણીનો ઉલ્લેખ કરવા માટે. આ સામે સીધું પાણી વયું જાય, પાણી જવા માટેનો વેણ છે ફર્સ્ટ ક્લાસ. પાણી તો બહુ મસ્ત ઉપાડે એમ. તો ઘણી બધી વાતો અને ચર્ચાઓ કરી મિત્રો, તો આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના વિડીયોને વધુમાં વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય.